નમસ્કાર. ડુંગળીના ફાયદા. ઉનાળાની અંદર ડુંગળી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. રોજ જો એક કે બે ડુંગળી ખાવામાં આવે તો ઘણા હેલ્થ પ્રોબ્લેમ કંટ્રોલ કરી શકાય છે. તેમાં છે vitamin A, vitamin B, vitamin B complex અને વિટામિન સી, તેમજ એની અંદર એન્ટી ઇન્ફ્લેમેટરી, એન્ટી એલર્જીક અને એન્ટીઓક્સિડન્ટ ગુણો પણ છે. એના ફાયદા જોઈએ તો હીટ સ્ટ્રોકથી રક્ષણ આપે છે. આરોગ્યના નિષ્ણાંતો એવું કહે છે કે ઉનાળામાં ગરમીના કારણે ઘણી વખત લોકો બીમાર પડે છે. જો કાચી ડુંગળી ખાવામાં આવે તો તાપમાન જળવાઈ રહે છે અને હીટસ્ટ્રોકથી સમસ્યાથી બચી શકાય છે. બીજો ફાયદો છે, શરીરને ઠંડક આપે છે. ઉનાળામાં જ્યારે ખૂબ સૂર્યપ્રકાશ અને ગરમી હવા, ગરમ હવા હોય ત્યારે કાચી ડુંગળી તમારા આહારમાં સામેલ કરવી જોઈએ. ઘણા ગુણોથી ભરપૂર છે. ડુંગળી હવામાનમાં શરીરને ઠંડક આપવાનું કામ કરે છે. ત્રીજો ફાયદો છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. ડુંગળીમાં હાજર એન્ટીઓક્સિડન્ટ અને કેન્સર વિરોધી ગુણો કોઈ પણ હોવાથી કોઈ પણ ઔષધિ એને ટક્કર લે તેવું નથી. સેલેનિયમના નામનું એમની તત્વ હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. ચોથો ફાયદો છે, પાચનને મજબૂત બનાવે છે. આપણે જોઈએ કે ઉનાળામાં ડુંગળી ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે અને ખાવાથી પાચન તંત્ર નબળું પડતું નથી. કાચી ડુંગળી અને લીંબુનો રસ સલાડ ખાવાથી પાચન ક્રિયા સુધરે છે અને પેટની સમસ્યાથી બચી શકાય છે. પાંચમો ફાયદો છે, સુગર લેવલ જાળવી રાખે છે. સ્વાસ્થ્યના નિષ્ણાંતો એવું કહે છે કે ઉનાળામાં જો ડાયાબિટીસના દર્દીઓ કાચી ડુંગળી ખાય તો એને ફાયદાકારક સાબિત થાય છે. સુગર લેવલને જાળવવા મજબૂત કરે છે. તેમજ તેમાં સલ્ફર અને કેવિસેન્ટ જેવા એન્ટી ડાયાબિટીક સંયોજનો છે, જે ખૂબ જ ફાયદાકારક છે. તો આ હતા ડુંગળીના ફાયદા. ખૂબ જ આપને ઉપયોગી થશે અને બીજાને પણ ઉપયોગી થશે.